ઓય જોઈ પૂછે.
જોઈને મોઢું આર્યો.
પૂછે તમને મમ્મી હું જાવ એમ. એની વાર મમ્મી હું જાવ એમ પૂછે.
વિવાન
મોઢું લે બોલા.
અહીંયા
બા બા બોલાવે જા.
इसको बड़ा
અહીંયા
બોલાવે.
વાટવાની કોટ મેલ કાતરી.
ભાઈ સાયકલ હકાવે.
પડતો નો આગળ પોતા નહીં હું પછી.
આમ
ન્યા ન્યા ઓણ્યા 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 ક્યાં?
જે મમ્મા, મને તો આટલા સુધી પગ પહોંચી શકે છે. બા.
હા.
બા, જો મારે તો એટલા સુધી પગ પહોંચી શકે.
તો હા, યશવીની મોટી હે ને?
નાની હે. એમાં તો આમ ઉતરી નહીં શકતો.
નથી ઉતરી શકતો? લાંબી હે.
હા.
એને મોટી લીધી બટા, યશવી મોટી હે ને એટલે.
એસી તો મોટી.
હા.
હાઈટ પર મોટી હે.
ઊંચી સાયકલ હે એની.
હા, પણ ઊંચી હે.
હા.
બે એસવી અને હું બે મોટા છીએ સેમમાં.
હાઈટમાં કહેવાય, સેમમાં નહીં, હાઈટમાં. તું
હાઈટમાં અમે મોટા છીએ.
હા, તું અને યશવી
એસવી ને હું બે.
બે બટકા નથી ખાવા.
તારા કરતા મોટી હે યશવી ઉંમરમાં, પણ હાઈટમાં.
હાય લઈ લે.
જા દાદા લઈ જાય, હરખી કરાવી નાખજો બટા.
નક્કી કરાવી અને આ હેન્ડલ છે ને હરખું કરાવજો પપ્પા.
મોબાઈલ લઈ જાઓ તમારો મોબાઈલ. દીપુ મોબાઈલ તો બીજાના ફોનમાં કરો.
પાછળનું ને.
ફોન નથી જોતો, મારે આ પાટલું લેવું પડી જાય.
એ હારું. <laughs> અંદર ચાર્જિંગમાં મૂક્યો મારા રૂમમાં.
ના પાડે.
હાથમાં ન રહે ને પડી જાય એમ કે. બોલો. હાલો એવરીવન, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો યુટ્યુબ ફેમિલી? નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. વિડીયાનો સ્ટાર્ટ કરી દીધો તો ક્યારનો, પણ તમને મળ્યા નહોતા. મેં ચાલો અત્યારે ગુડ મોર્નિંગ કહી દઉં.
લો હવે પી લો, પી લો હવે થોડું કરવાય
બધું વાસી કામ આપણું પતી ગયું છે. કેમ ગ્લાસ નો લાવે? બોલા બોટલ લાવે, ગ્લાસ નો લાવે બેટા.
પી લો ને.
તારે ક્યાં જવાનું છે અત્યારે? સાયકલ ચલાવે
બહાર જવાનું
ક્યાં? બહાર
એટલે બહાર નીચે ગાડી લઈને.
નીચે જવાનું? ઓહો, ફોર વ્હીલ.
આ છે ચાવી. ચલો ચલો ને.
ક્યાં ચાવી લીધી તે?
ના રહી આમી નહીં.
ચાલો આપણે જઈએ.
બરાબર.
હા, મૂકી દે બોટલ બટા. ચાલો મિત્રો, બધું કામ પતી ગયું છે. હા,
ઓલી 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 જૂની હાડીઓ લઈને ડ્રેસ મસ્ત મયુરમાં સાડા ત્રણસો સાડા ત્રણસો ને
એવું છે મયુરમાં કઈ જગ્યાએ?
ચલો ને યાર, બાબુ, ચલો
હા બટા,
આ સુવર્ણ ભૂમિની ઉપર સાડી વાળી જૂની સાડી લઈ
ને.
સુવર્ણ ભૂમિ એટલે વિરાટનગર રોડ ઉપર.
વિરાટનગર ખોડિયાર મંદિર રોડ ઉપર વિરાટનગર કે
હા ઠીક. હા, આગળ આવી એની ઉપર ભૂલી ગઈ. જૂની સાડી આપીને
સાડા ત્રણસો મસ્ત મયુરના ડ્રેસ.
જાય છે તો રોકડી થઈ ગઈ વાપરી, રોકડી થઈ ગઈ વાપરી. કોઈ તારી હારો હાલ નીચે મૂકી તે
દેખો ગાઈસ, આ છે ચાવી સાયકલની.
ગાંડો.
અરે શું કરું?
બે વર્ષ પહેલા સાયકલ લીધી છે અને હવે અત્યારે એને રિપેરિંગ કરાવી, તોડી નાખી રમી રમીને.
જલ્દી કરો જલ્દી.
હવે બધા ચલાવે છે એટલે એનો શોખ થયો છે સાયકલ ચલાવવાનો. પાછી રિપેરિંગ કરાવી.
ખોલો ખોલો.
હા, સાય સાય હો બેટા, ક્યાં ચલાવીશ? હા, વાવ બાબુ, બસ પાછી વાળ, પાછી વાળ દે. અહીંથી છાંય છાંય છે સ્મિત, છાયામ ચલાય, છાંય છે. અહીંથી રાઉન્ડ મારો ને છાયામાં જ એટલા.
પાછો વળી જાય અહીંયાથી. મજા આવે? કાકાને કીજે રવિવાર પાછળની સીટ ને બધું નખાઈ દે સરસ હો. તડકો લાગશે બેટા. હવ
રાણી
ચાલો ઘરે ઘરે. હા સ્મિત, ઘરે જે આ બાજુ ફેરે. ચાલો સ્મિતભાઈ જાય છે સાયકલ લઈને હવે. બાય બાય, વેલા આવી જજો ભાઈ. જય અંબે. ऐसा है,
तो मेरे में नहीं है। देखो नीचे देख, सीधम नीचे देख,
दोनों चलाओ। ओए दोनों साथ में चलाओ।
नीचे देख क्या है लगा।
सीधम तेरी बड़ी वाली है ना, इसलिए
ये ना ऐसे ही खाता है देख।
तेरी बड़ी वाली है ना साइकिल।
ये
अभी तू नहीं गया स्कूल पे?
क्या
स्कूल स्कूल पे नहीं गया तू? क्यों नहीं जाता?
नहीं जाता
क्यों?
क्योंकि हमारी छुट्टी थी ना कल।
कल छुट्टी थी, आज तो जाना था ना।
नहीं, हमारी मैम ने आज छुट्टी रखी थी क्योंकि उन्हें शादी में जाना था ना आज, इसलिए।
तो हाँ ओके,
कल हम लोग हमारे स्कूल हमारे स्कूल में तो स्विमिंग भी होती है।
ऐसा
तेरे पीछे ऐसी सीट है
नहीं, નથી નથી. ચલા યાર, પછી જાવ છે ઉપર હવે ઘરે.
मोटी है તારી એટલે માર નાની है। તારી મોટી તમે આગળ બેસી ગયો તો
<laughs> આ બનાવવાનો છે આપણે લોટ, મીઠું નાખી મોરણ દઈને જેમ લાપસીનો બનાવે ને એમ જ બનાવવાનો છે, પણ લાપસીમાં ગોળ આવે ને આમાં સ્વાદ પ્રમાણે મીઠું આવે. અને પછી બનાવવાની છે કઢી, લોટ કઢીને મરચાં.
જરા ફેશન શોમાં નીકળી. બુટડા પહેરો, બુટડા, સ્કૂલના બુટ પહેરો, સ્કૂલના બૂટ.
કેટલો મગજ જાય આનો, જો
ઓય, જો લીપાઈ ગઈ, ફટાફટ લાય પહેરાવ.
જતી રહેશે નીચે પછી.
ગઈ જો દેખો.
કેટલા નાના બૂટ થાય.
તે નો મોટા થતા જઈએ આપણે,
તું મોટો થાશે એનું.
બૂટ નાના થતા જાય. એમ નથી કીધું હું મોટો થતો જઉં.
હે, કોઈ એનો પેસોટી કરે.
થઈ ગયું સારું?
હા, તાળું ઉતરી ગયો.
પેસોટી ખાઈ ગઈ તમને?
નહીં, આ હમણાં પાછું બહુ દુખે છે ને.
પેસોટી ખાઈ ગઈ.
પેસોટી તાવે છે.
હા,
હા, તે એવું થાય.
તાવ
હવે તો કોને ખબર છે, પૂછી જોવું.
દુખાવું હે.
કોઈ કરતો હશે, પૂછી જોઈશ.
ઝાડા થઈ જાય કે એમ ખાલી પેટમાં જ દુખે? ઝાડા થઈ ગયા, પેટમાં જ દુખે,
મારી પેટમાં દુખે છે.
વીટ આવતી હશે. પીસોટી ન ખસી ગઈ હોય તો ઝાડા તઈ
ના ના, પેસોટીમાં મને એવું થાય.
એવું છે.
ઘણી વાર ખસતી.
સરસ મજાનો લોટ આપણો બફાઈ ગયો છે. હવે કઢી બનાવવાની છે, કઢીને મરચાં. આ છે લોટ મીઠું નાખીને બાફેલો, ને આ ખાટી મીઠી કઢી છે અને મરચાં તળેલા. લોટ કઢીને મરચાં અને ગોળ, એવું સરસ જમવાનું. ચોમાસાની રેસીપી છે આ નવી. અમે તો વર્ષોથી ખાઈ, જ્યારથી મારા લગ્ન થયા ને સાસરે આવીને ત્યારથી ખાઈ છે. ચોમાસામાં ને શિયાળામાં બહુ મજા આવે લોટ કઢીને મરચાં. કોના કોના ઘરે આવું લોટ કઢી બને છે એ કોમેન્ટમાં કરજો. ખાટી મીઠી કઢી અને મસ્ત મજાનો લોટમાં તેલ નાખીને ચોળવાનું અને મરચાં હોય અને ગોળ, સરસ લાગે. નવી એક રેસીપી છે.
ચાલો મિત્રો, લોટ, કઢી અને મરચાં. દીપો આવે છે સ્મિતને મૂકવા. એ પંખો બંધ કરતા હો. ક્યારેક ચાલુ થાય ને ક્યારેક બંધ થાય, પંખાનું ઠેકાણા નથી હોતા. શું લઈને આવ્યા હમ?
બાહુબલીની.
બાહુબલીનું
વેદિક્સનું ઘર કીધું, વેદિક્સનું સારું,
પારેવડા છે,
વેદિક્સનું સારું હતું. જો એ ઉભો રે ઉમાલા.
ખૂબ મસ્તી કરે પારેવડા. ચાલો મિત્રો, ચા પાણી પી લઈએ. ચાલો મિત્રો, જમવા. વઘારેલા ભાત છે, ડુંગળી છે, છાશ, કેરી ને બધું છે. ચાલો જમી લઈએ.
ચલો ગાઈસ, જો તો આપણે સ્મિતની સાયકલ લેવા આવ્યા હતા. આ એની સાયકલ જો, અહીં જો સ્મિતની સાયકલ છે, રિપેરિંગમાં આપી હતી. આ જોઈને કેટલો ખુશ થયો, નકર રોતો હતો ક્યારનો. અત્યારે ચલો આપણે સામે સાયકલ એ ભાઈને હવે ઘરે ચલાવીને લઈ જવી. જો લો ઉતાર લો.
સ્મિતભાઈ હવે હવામાં ઉઠશે. એ સ્મિતભાઈ.
टीम है वाह क्या सीन है।
ચલાવ માંડ. એક આટો આટલો માર લે, પછી હાલો બંધ, પછી ઘરે જવું. ચાલ જલ્દી. જોજે હો, જોજે, કૂતરું હે ને બહુ હરામી. તો સ્મિતભાઈ તો પહોંચી ગયા આગા. આપણે એની વાંહે દોડી ના શકીએ પણ.
હા, આજે આગળ છે ને બ્રેક બટાઈ, તાર પગ ના મૂકવો પડે એમાં. આ મૂકી દે. ક્યાં મૂકેશ? આ મૂકી દે, અહીંયા ઠેકાણે મૂકી દે.
અરે, અહીંયા તો હે જગ્યા.
હા, તો અહીંયા મૂકી દે. હાલ. હા, બસ.
કાકા, ઉપર આવો. ટ્રેન ટ્રેન લગાવી દેજો ને.
બસો પાંચ. હા
ઉપર ટ્રેન ટ્રેન લગાવી દેજો.
હા.
ના, વેલા કીધું ને.
વહેલા ઉઠીને ચાલવા જવાનું છે ગાર્ડનમાં? ઓકે, તો વહેલા તારું લેસન ફટાફટ પૂરું કર અને પછી હે ને, હા, સાયકલ ચાલે નાના ગાર્ડનમાં, અહીંયા ફટાફટ ચાલે.
ના ના.
હા, પણ હું કહું સાંભળ ને તું.
અરે, એમને જવા દઈએ, પણ એ અંદર ચલાવવા નહીં દેતા.
તો
અંદર જવા દઈએ સાયકલ લઈને, પણ ચલાવવા નહીં.
જાવા તો દે બટા, રોડ ઉપર ચલાવવાનું, ઘાસમાં નહીં ચલાવવાનું એમ કે છે. જે ઓલો રોડ બનાવેલા હે ને અહીંયા સાયકલ ચલાવવાનું.
હા, પણ હું એમ જ કેવું, અંદર ગેટની અંદર લેવા દઈએ પણ ચલાવવા નહીં દેતા.
ઓકે,
ખાલી ઓલો બોર્ડ એને અહીંયા રાખી દે.
હા,
ચાલો, આપણે વિડીયો એડિટિંગ કરી છે. રાતે મોડી રાત થશે.
બંબુ બંબુ.
એડિટિંગ ચાલુ છે મિત્ર. ચાલો, હવે આપણે અત્યારે વિડીયાનો એન્ડ કરીશું.
ગબા ગબા
અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો. મળીએ કાલે સવારે. Good night.